હેલો વિદ્યાર્થી મિત્રો, આવી ગયા છીએ ભાગ નંબર ત્રણ ની અંદર. રસાયણ વિદ્યાના આપણે બે ટોપિક જે બાકી છે આપણે આની અંદર જ આપણે પૂરા કરવા જઈ રહ્યા છીએ, બરોબર છે? છે ભાગ નંબર ત્રણ. ભાગ નંબર બે જેને નથી જોયો પેલા ભાગ નંબર બે જોઈ લેજો, કેમ કે એની અંદર મેં રસાયણ વિદ્યાના મેન આચાર્ય એટલે કે આચાર્ય નાગાર્જુન વિશે, જે નાલંદા વિદ્યાપીઠમાં રહ્યા, જેમણે બે ગ્રંથની રચના કરી અને જેમણે એક પ્રયોગ સાબિત કરીને બતાવ્યો, ઈ મેં જે છે આ લેક્ચર નંબર બે ની અંદર લીધું છે, બરોબર છે? અહીંયા આપણે વાત કરીએ રસાયણ વિદ્યાની અંદર મિત્રો ઉત્કૃષ્ટ નમૂનાની વાત કરવાની છે. રસાયણ વિદ્યાના એવા નમૂનાઓ કે જે હજી પણ આપણે જે છે એ આપણી ભારત દેશની અંદર એ જે છે આપણને જોવા મળે છે. તો મિત્રો એક વાત તમને બહુ ખાસ કરું કે ભગવાન બુદ્ધની જે મૂર્તિઓ છે એ રસાયણ વિદ્યાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. પંચ ધાતુમાંથી એ બનાવવામાં આવતી, બરોબર છે? અને એને જે છે એ અલગ અલગ દ્રવ્યોથી જે છે એની અંદર કાટ ન લાગે, વર્ષના વર્ષો સુધી એવી એવી મૂર્તિ રહે એના માટે એના ઉપર અલગ અલગ દ્રવ્યો પણ જે છે એની અંદર ઉમેરવામાં આવતા. અને એવી જ એક ભગવાન બુદ્ધની પ્રતિમા જે આવેલી છે બિહારની અંદર, સુલતાનગંજ વિસ્તારની અંદર. અને એ કેવા કઈ ધાતુની મૂર્તિ છે? તો કે તામ્રની મૂર્તિ છે. તામ્રની જે છે મૂર્તિ આપણને જોવા મળે છે. એક ટન વજન છે એનો. કેટલો ટન વજન છે? વન ટન. એટલે એક ખટરો આવે ને, એક ટન મતલબ બાર વ્હીલનો જે ખટરો આવે એની અંદર જે બધો સામાન ભર્યું એક ટન વજન હોય, એટલા ટન, એક ટન વજનની મૂર્તિ જે છે સાડા સાત ફૂટ ઊંચી જે છે ભગવાન બુદ્ધની મૂર્તિ સુલતાનગંજ બિહારની અંદર રસાયણ વિદ્યાનો ઉત્કૃષ્ટ નમૂનો જે છે તરીકે આપણને જોવા મળે છે. સાહેબ યાદ રાખવા જેવો આઈએમપી મુદ્દો હવે છે, યાદ રાખવા જેવો આઈએમપી મુદ્દો હવે છે કે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો એટલે કે વિક્રમાદિત્ય નામના એક રાજા હતા. એ રાજા એટલે કે વિક્રમાદિત્ય પોતાના દાદા ચંદ્રગુપ્તની યાદમાં વિજય સ્તંભ બનાવવામાં આવ્યો હતો. દિલ્હીની અંદર કયો સ્તંભ આવેલો છે? વિજય સ્તંભ આવેલો છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ એનો ફોટો જે છે આપેલો છે, જરાક જોજો. આ વિજય સ્તંભ છે એની વિશેષતા શું છે? તો એ લોખંડનો છે અને છતાં એને કાટ લાગ્યો નથી હજી સુધી. સાહેબ લોખંડ અને સાહેબ લોક હશે કંઈક આજુબાજુ દિવાલો કરી નાખી છે, પાણી નો એવું નહીં, એકદમ ઓપનમાં ઊભો છે, ખુલ્લાની અંદર ઊભો છે, બરોબર છે? આખે આખું આજુબાજુ કોઈ પ્રકારનું કોઈ વસ્તુ નથી, સિંગલ સળિયો ઊભો છે, એટલે સ્તંભ ઊભો છે. હજી સુધી એ લોખંડનો છે પણ હજી સુધી એને કાટ લાગ્યું નથી, બરોબર છે? આના ઉપર ઘણા બધા વૈજ્ઞાનિકોએ પરીક્ષણ કર્યા, બરોબર સાહેબ? આ આવ્યો કઈ જગ્યા ઉપર? તો આ દિલ્હીની અંદર આવેલો છે. દિલ્હીમાં કુતુબ મિનાર આવેલો છે. કુતુબ મિનારની થોડુંક એટલે કે એની નીચે આ વિજય સ્તંભ ને મૂકવામાં આવેલો છે. કુતુબ મિનારની એક્ઝેક્ટ નીચે જે છે, ક્યાં મૂકવામાં આવે છે? કુતુબ મિનારની એક્ઝેક્ટ બાજુની અંદર જે છે એ વિજય સ્તંભ આવેલો છે, જે શેનો છે? લોખંડનો છે.
સાત ટન વજન છે. આનું તો એક જ ટન, આમાં તો કેટલા ટન વજન છે? સાત ટન વજન, એટલે બાર વ્હીલના હાથ ખટરા ભેગા કરો ને એટલો વજન ખાલી એક સ્તંભમાં છે. આ તો વિચાર કરવા જેવી વાત છે સાહેબ. સાત બાર વ્હીલના ખટરા ભેગા કરો ત્યારે સાત ટન વજન થાય, બરોબર છે? તો એટલો વજન એ એ એ લોખંડના સ્તંભની અંદર છે. ચોવીસ ફૂટ ઊંચો છે. કેટલા ફૂટ ઊંચો છે? ચોવીસ ફૂટ ઊંચો છે, એટલે કે એક માળ જેટલો ઊંચો થયો, એક એક દોઢ માળ જેટલો ઊંચો, ચોવીસ ફૂટ ઊંચો સ્તંભ છે. સાહેબ, આને કાટ શું કામ નથી લાગતો? તો એનું બે કારણ છે. મિસાવાઇટ કરીને એક રસાયણ આવે છે, શું નામ છે યાદ રાખજો, મિસાવાઇટ. પાઠ્યપુસ્તકની બહારનો વિષય છે પણ છતાં સમજાવું છું. મિસાવાઇટ નામનું એક રસાયણ આવે છે જે એ સ્તંભની ઉપર લગાડવામાં આવ્યું છે અને એના કારણે એને બહારની જે હવા છે, વરસાદ છે, એ જે છે એને નુકસાન નથી પહોંચાડી શકતા, કાટ લગાડી શકતા નથી. બીજી વાત કરું તો કે મેં એક ટકા જેટલું ફોસ્ફરસ ઉમેરવામાં આવ્યું છે. ઘણા વૈજ્ઞાનિકો એવું પણ કહે છે કે ભાઈ એમાં એક ટકા જેટલું ફોસ્ફરસ હોવાના કારણે પણ એને કાટ લાગતો નથી. અને આવ્યો ક્યાં છે? તો કે કુતુબ મિનારની બાજુમાં જ આવેલો છે, બરોબર છે? તો આ હતું. આમ તો જુઓ ને તો લોખંડ અને પાછું કાટ નથી લાગતું, તો કેવી આપણી પાસે વિદ્યા હશે એ સમય તમે કલ્પના કરી જુઓ ખાલી. ચોવીસ સાત ટન વજન, ચોવીસ ફૂટ ઊંચો લોહ સ્તંભ જે છે દિલ્હીની અંદર આવેલો છે, બરોબર? એને શું કહેવામાં આવે છે? વિજય સ્તંભ તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતી મિત્રો રસાયણ વિદ્યાના આપણે બે ભાગની અંદર કમ્પ્લીટ રસાયણ વિદ્યા જોઈ છે. ફરી વખત જોઈ લેજો, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ મુદ્દા જે છે, છ છ મુદ્દા જો તમે વ્યવસ્થિત રીતે ન લખ્યા હોય તો એકવાર લખી લેજો, બરોબર છે? તો આ હતી રસાયણ વિદ્યાની વાત. હવે આપણે જે જોવા જઈ રહ્યા છીએ એ છે વૈદિક વિદ્યા અને શિલ્પ ચિકિત્સા વિશે આપણે લેક્ચરની અંદર ભણવાના છીએ. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમને વીડિયો કેવો લાગ્યો, બરોબર છે? આવા નવા વીડિયો શું તમારે જોતા છે તો આપણે આવનારી સિરીઝ, નેક્સ્ટ સિરીઝ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, એ છે પેપર એનાલિસિસ, બરોબર છે? તો એના માટે એકવાર કમેન્ટ કરીને જણાવજો કે તમારે કયા જે છે એ વર્ષના પેપર જે છે જોવા છે, સમજવા છે, બરોબર છે? ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.